દરબાર ખીચોખીચ ભરાયો હતો. શિરોહી મહારાજનો આદેશ થયો અને બાલકવિ લાડુદાનજીએ સ્વરચિત કાવ્યો સુંદર રાગઢાળમાં લલકાર્યા. વાક છટા પણ અદ્ભુત. સાંભળીને તાળીઓના ગડગડાટ થયા. સૌ આશ્ચર્યમુગ્ધ બન્યા. રાજ્યના આ અણમૂલા રતનનો પ્રકાશ સર્વત્ર પ્રસરે તો કેવું? રાજાને વિચાર થયો. માતા લાલુબા અને પિતા શંભુદાનજીને પણ સ્વપ્નમાં પ્રભુએ પ્રેરણા આપી. તેઓ રાજાના વિચારમાં સંમત થયા. કચ્છ જતા એક વિપ્રનો સંગાથ મળ્યો. સૌના આશીર્વાદ મેળવી લાડુદાનજી ભુજ પિંગળશાસ્ત્ર શીખવા નીકળ્યા. શિરોહી તાલુકાના ખાણ ગામમાં સંવત અઢારસો અઠ્યાવીસની વસંત પંચમીએ પ્રગટ થયેલા આ બાળ ભક્ત કવિ કચ્છના રાવ સાહેબના મહેમાન થયા. આ તેજસ્વી બાળકને જોઈને ગુરુ અભયદાનજી રાજી થયા. દસ વર્ષ પસાર થઈ ગયા. તીવ્ર બુદ્ધિ અને સ્મરણ શક્તિથી લાડુદાનજી પિંગળ અને બીજા શાસ્ત્રોમાં પ્રવીણ થયા. કચ્છના રાવે રાજ દરબારમાં વિદ્યાના પારખા કર્યા, સારો સરપાવ આપ્યો. રાજકવિ રત્ન, પિંગળ વિદ્યાચાર્ય, મહામહોપાધ્યાય, મહાકવિશ્વર શતાવધાની વગેરે પ્રમાણપત્રો આપ્યા અને પોતાના રાજ્યમાં જ અખંડ સેવા આપવા નિવેદન કર્યું. લાડુદાનજીને પોતાને વતન પાછા ફરવાની તીવ્ર ઈચ્છા હતી, તેથી રાવનું ઋણ સદાને માટે સ્વીકારી લઈને વિદાય લીધી. રસ્તામાં ધમકડામાં વિપ્ર ભટ્ટાચાર્ય પાસે સંસ્કૃત અને સંગીતની શિક્ષા લીધી. અહીં રામાનંદ સ્વામીનો મેળાપ થયો, આશીર્વાદ પામ્યા. આગળ જતા ધાંગધ્રા, જામનગર, દ્વારકા, જુનાગઢ વગેરે રાજ્યોમાં ખૂબ જ સત્કાર પામ્યા. ઉત્તમ પ્રકારની ભેટ સોગાતો ચરણોમાં પડવા લાગી. ભાવનગરને આંગણે વજેસિંહના દરબારમાં તો કવિની વાગધારાએ માજા મૂકી. કવિશ્રીને સુવર્ણથી આભૂષિત કરવા નરેશે રાજ્ય સોનીને બોલાવ્યા. અહીં લાડુદાનજીએ એક આશ્ચર્ય જોયું. સોની મહાજનના કપાળમાં ગોપીચંદનનું સોહામણું તિલક અને કંકુનો ગોળ ચાંદલો. કવિએ પૂછપરછ કરી ત્યારે બાપુએ જ વચ્ચે કહ્યું, મારી મનની આ ભાંજગડ તમારે દૂર કરવાની છે. મારા રાજ્યમાં ગઢડું ગામ છે, ત્યાં એક સ્વામિનારાયણ આવ્યા છે. કાઠીઓ તેમને ભગવાન માને છે. મને તો ધતિંગ લાગે છે, પણ તમે જઈને એનું પારખું કરો. યૌવન, વિદ્યા અને કીર્તિના અભિમાનમાં લાડુદાનજીએ સીધી ગઢડાની વાટ પકડી, પણ રસ્તામાં મન પાછું પડવા લાગ્યું. સાચું પણ હોય એવી શંકા થઈ તો મારા સંકલ્પો પૂરા કરે એવો વિચાર આવતા મનમાં ચાર ઈચ્છાઓ ગોઠવી.
એમણે ધારણ કરેલો ગુલાબનો હાર મને પહેરાવી નામ દઈને બોલાવે. બંને ચરણારવિંદમાં સોળ દિવ્ય ચિહ્નો દેખાડે, મારી ઓળખાણ આપે. કાળા વસ્ત્રમાં વીંટેલો ભાગવતનો ગ્રંથ વાંચતા હોય. ગઢપુર ગામમાં પ્રવેશતા જ કવિને શાંતિનો અનુભવ થયો. સહજાનંદ સ્વામી દાદા ખાચરના દરબારમાં લીમડાના વૃક્ષ નીચે સંત હરિભક્તોની સભા ભરીને બેઠા હતા. કોટમાં ગુલાબનો હાર શોભતો હતો. સામે કાળા કામળા ઉપર ભાગવતનો ગ્રંથ પડ્યો હતો. લાડુદાનજીએ દરબારમાં પ્રવેશ કર્યો. પ્રભુએ એમને નામ દઈને બોલાવ્યા. ગુલાબનો હાર પહેરાવી સત્કાર્યા. વાત વાતમાં એમનું પૂર્વ વૃતાંત કહી સંભળાવ્યું. પોતાના ખુલ્લા ચરણારવિંદમાં સોળ ચિહ્નોના દર્શન કરાવ્યા. લાડુદાનજીના આનંદની સીમા ન રહી. હૈયું ગદગદ થયું. કંઠમાંથી કવિત સરી ગયું. ધન્ય આજની ઘડી રે, ધન્ય આજની ઘડી, નેણે નિરખ્યા સહજાનંદ, ધન્ય આજની ઘડી. જ્ઞાન કુંચી ગુરુ ગમસે ગયા તાળા ઉઘડી, લાડુ સહજાનંદ નિહાળતા ઠરી આંખડી. કવિના હૃદયદ્વાર ખુલ્લી ગયા. પ્રભુની દ્રષ્ટિમાં દ્રષ્ટિ મળી ગઈ. સમાધિ થઈ ગઈ. એમના મામા સાથે હતા. તેઓ આ બધું જોઈને ગભરાયા. પ્રભુને ઠપકો આપવા લાગ્યા. ત્યાં એમને પણ સમાધિ થઈ ગઈ. આ વાતાવરણ જોઈને સભાજનો પણ ચકિત થઈ ગયા. કદી નહીં જોયેલું દિવ્ય તેજ, સર્વત્ર તેજ તેજ, એમાં પ્રભુની મનોહર મૂર્તિ. અવતારો હાથ જોડી એમની સ્તુતિ કરે. આ અલૌકિક દર્શન કવિની આંખોમાં જડાઈ ગયું. હર્ષાશ્રુ વહેવા લાગ્યા. હૃદય ભરાઈ ગયું. પ્રભુના ચરણો પકડી લીધા. જીવનભર આ ચરણોની ભક્તિ માંગી. મીઠાની પૂતળી પાણીનો તાગ કાઢવા ગઈ અને પાણીમાં સમાઈ ગઈ, તેમ લાડુદાનજી શ્રીજી મહારાજની મૂર્તિમાં મનોમન સમાઈ ગયા. રાજકવિ મટીને મહારાજના સેવક બની ગયા. એક વખત મહારાજે એમને આદેશ આપ્યો કે આ દાદાની બહેનો લાડુબા અને જીવુબા ગૃહસ્થાશ્રમમાં છે, છતાં ત્યાગીના નિયમો પાળે છે. અમારું બહુ ખોટું દેખાડે છે, માટે એમને સમજાવો. બંને બહેનો કોઈ પુરુષનું મુખ જોતી નથી, તેથી વચમાં પડદો નાખીને કવિરાજ બહેનોને ગૃહસ્થના ધર્મની વાતો સમજાવવા લાગ્યા. શાંતિથી સાંભળ્યા પછી બંને બહેનોએ કવિને કહ્યું, આ દેહની શોભા આત્મા વડે છે. આત્માને લીધે દેહ હાલે છે, ચાલે છે, ક્રિયા કરે છે. આત્મા વગર દેહની કિંમત નથી. તમે આ સારા વસ્ત્રભૂષણો પહેરો છો, પણ તમારામાં કોઈને મોહ થાય તો એ પાપ કોને લાગે? માટે આ રજોગુણ છોડીને સાત્વિક ભાવે ભગવાનની ભક્તિ કરો.
બંને બહેનોની આ દિવ્ય વાણીથી લાડુદાનજીને અંતરમાં ચોટ લાગી. મહારાજ પાસે આવી વસ્ત્રભૂષણો ઉતારી દીધા. સાધુ બનાવવા વિનંતી કરી. મહારાજે એમને દીક્ષા આપી. શ્રી રંગદાસ એવું નામ પાડ્યું. કવિરાજ સંત પંક્તિમાં ભળ્યા. શ્રીરંગદાસજી પોતાની કવિત્વ શક્તિથી અને રમૂજી સ્વભાવથી મહારાજને હંમેશા પ્રસન્ન રાખતા. તેથી મહારાજ એમને બ્રહ્માનંદ કહીને પણ સંબોધતા. લાડુદાનજીને મૂકીને એમના મામા ખાણગામ પહોંચ્યા. અહીં કુટુંબીઓને ગઢપુરમાં બનેલી વાત કહી. આ સાંભળી લાડુદાનજીને સમજાવવા સર્વ કુટુંબીઓ તરત ગઢપુર આવ્યા. બ્રહ્માનંદ સ્વામીએ એમને સૌને મહારાજનો અદ્ભુત મહિમા સમજાવ્યો. સાક્ષાત ભગવાનની પ્રાપ્તિ થઈ તો મનુષ્ય જીવન સાર્થક કરવા પોતાનો છેવટનો નિર્ણય જણાવ્યો. એમને મનથી વરી ચૂકેલી કન્યા પણ સાથે હતી. એને પણ સ્વામીએ કહી મોકલ્યું, રે સગપણ હરિવરનું સાચું, બીજું સર્વે ક્ષણ ભંગુર કાચું. છતાં સૌ કરગરતા રહ્યા. સ્વામી ચલિત ન થયા. એમનો નિશ્ચય અચળ હતો. કસોટી કરવા મહારાજે પણ એમને ઘેર જવા આજ્ઞા કરી. આ આદેશ સાંભળી જાણે વીજળી પડી હોય એમ બ્રહ્માનંદ સ્વામી મૂર્છિત થઈ ગયા. કુટુંબીઓએ એમનો સાચો ભાવ જોયો. સૌના મન પીગળી ગયા. માતાના કોડ પૂરા કરવા મહારાજ બ્રહ્માનંદ સ્વામીની મા બન્યા. પોતાની પ્રસાદીનો રેંટો એમના માને આપ્યો અને સૌને રાજી કરી વિદાય કર્યા. બ્રહ્માનંદ સ્વામીની અપૂર્વ પ્રતિભા, જ્ઞાન અને વાક છટાથી મોટા વિદ્વાનો મુગ્ધ થઈ જતા અને મહારાજનું શરણું સ્વીકારતા. તેઓ ઘણું ખરું મહારાજ સાથે જ ગામોગામ ફરતા. સંસ્કૃતનો વધુ અભ્યાસ કરવા મહારાજની આજ્ઞાથી તેઓ સુરત ગયા. અહીં રાજ્યના માનીતા સંસ્કૃતના પ્રખર વિદ્વાન અને વેદાંતિ મુનિબાવા મહા અભિમાની હતા. નમ્રતા અને તેજસ્વીતાથી બ્રહ્માનંદ સ્વામીએ મુનિબાવાને વશ કર્યા. સંસ્કૃત વિદ્યામાં પારંગત બન્યા. આત્મા અને પરમાત્માનો સાચો સિદ્ધાંત પોતાના ગુરુને સમજાવ્યો. મહારાજના મહિમાની વાતો કરી. આ શબ્દોના પ્રભાવથી જ મુનિબાવાને બ્રહ્મના પ્રકાશનું દર્શન થયું અને મહારાજના દર્શન કરવાની ઉત્કંઠા જાગી. બ્રહ્માનંદ સાથે પોતે ગઢપુર ગયા. મહારાજે મનુષ્ય ચરિત્ર કર્યું. મુનિબાવાની ઉપેક્ષા કરી. મુક્તાનંદ સ્વામીએ મહારાજને કહ્યું, મહારાજ, આ મુનિબાવા આવ્યા છે. મહારાજે તેમની સામું જોયા વિના પૂછ્યું, કોણ મુનિબાવા? મુનિબાવાને આથી ખોટું લાગ્યું. તેઓ સભા છોડી ચાલ્યા ગયા. સુરત પાછા જવા તૈયાર થયા. મુક્તાનંદ સ્વામી તથા બ્રહ્માનંદ સ્વામીએ ખૂબ સમજાવીને તેમને રોક્યા.
અપમાનને ભૂલાવા સન્માન કર્યું. દાદા ખાચર તથા જીવા ખાચર અને અન્ય ભાયાતોને ઘેર તેમની ધામધૂમથી પધરામણી કરી, નગદ ભેટ મૂકી. મુનિબાવા રાજી થઈ ગયા. બીજે દિવસે વાસુદેવ નારાયણની સંધ્યા આરતીના દર્શન કરવા દાદા ખાચરના દરબારમાં ગયા. તે વખતે મહારાજ ઓસરીમાં બે થાંભલા વચ્ચે પહોળા હાથ રાખી ઊભા હતા. પાછળ ભગુજી મહારાજનું આસન ગોઠવવા મણ એકનો તકિયો લઈ મહારાજ માર્ગ આપે એની રાહ જોઈને ઊભા હતા. મહારાજે પાછળ તેમના તરફ જોયું. તેમના હાથમાંથી તકિયો લઈ લીધો. એક આંગળી ઉપર તકિયો ગોળ ગોળ ફેરવ્યો અને લીમડા નીચે જ્યાં આસન પાથર્યું હતું ત્યાં ફેંક્યો. તકિયો બરોબર આસન ઉપર ગોઠવાઈ ગયો. મુનિબાવાએ આ જોયું. ગોવર્ધનધારીની મૂર્તિ તેણે મહારાજમાં નિહાળી. તેમનું મન પીગળી ગયું. મહારાજ પાસે આવી તેમણે હાથ જોડ્યા. મહારાજે તેમને પોતાની બાજુમાં બેસાડ્યા. પોતે પહેરેલો ગુલાબનો હાર તેમને પહેરાવ્યો. મુનિબાવા રાજી થઈ ગયા. ગુલાબની મીઠી સુગંધ લેતા તેમને શ્રીજી મહારાજની કૃપાથી સમાધિ થઈ. આ દિવ્ય દર્શનથી તેમને શ્રીજી મહારાજના સર્વોપરી સ્વરૂપની નિષ્ઠા થઈ. મહારાજ પાસે નમ્ર બની દીક્ષાની યાચના કરી. મહારાજે તેમને ભાગવતી દીક્ષા આપી, પણ નામ તો મુનિ બાવા જ રાખ્યું. બ્રહ્માનંદ સ્વામી રાજી થયા. મહારાજના આદેશથી મુનિબાવા પછી સુરત ગયા. અહીં અરદેશર કોટવાલ વગેરે રાજ્યના કારભારીઓને તેમણે સત્સંગ કરાવ્યો. ખૂબ જ ધામધૂમપૂર્વક રાજ્યમાં શ્રીજી મહારાજની પધરામણી કરી. મહારાજે રાજી થઈને અરદેશર કોટવાલને પોતાની પ્રસાદીની પાક આપી હતી. એક વખત શ્રીજી મહારાજ સૌ સંતો હરિભક્તો સાથે કચ્છ પધાર્યા. માંડવીમાં શ્રીજીએ બ્રહ્માનંદ સ્વામીને અશ્વ ઉપર બેસાડી ગામમાં સામૈયું કરાવ્યું. અહીં પ્રખર વેદાંતિ ખૈયો ખત્રી રહેતો હતો. તેણે મહારાજ સાથે શાસ્ત્ર ચર્ચા કરવાની ઈચ્છા બતાવી. મહારાજે સ્વામીને શીખવાડ્યું, ખૈયો આવે ત્યારે તમારે મારી ગાદી ઉપર બેસવું, હું નીચે બેસીશ. ખૈયો પ્રશ્ન પૂછે ત્યારે તમારે કહેવું, આ મારા શિષ્ય ઉત્તર કરશે. સ્વામીને આ ઘણું અનુચિત લાગ્યું, પણ મહારાજની આજ્ઞા આગળ તેઓ લાચાર હતા. ખૈયો ખત્રી પોતાના શિષ્યો સાથે સભામાં આવ્યો. પુષ્ટ અને તેજસ્વી શરીરને લીધે બ્રહ્માનંદ સ્વામી પાટ ઉપર સારા શોભતા હતા. ખૈયાએ બ્રહ્માનંદ સ્વામીને જ સ્વામિનારાયણ ભગવાન જાણીને પ્રશ્નો પૂછ્યા.
એના ઉત્તર તો અમારા આ શિષ્ય આપશે. એમ કહી બ્રહ્માનંદ સ્વામીએ મહારાજ તરફ આંગળી ચીંધી. પછી મહારાજે એમના પ્રશ્નોના સચોટ ઉત્તરો આપ્યા. આથી ખૈયો સ્તબ્ધ થઈ ગયો. એને શંકા થઈ કે આ બેમાં સ્વામિનારાયણ કોણ? ત્યારે એની માએ દૂર બેઠા કહ્યું, આ નાનો સાધુ બ્રહ્મ છે અને ઉપર બેઠો છે એ ઢગો બ્રહ્મ છે. આ સાંભળી મહારાજ હસવા લાગ્યા. બ્રહ્માનંદ સ્વામીએ એકદમ મહારાજને ઊભા કરી ગાદીએ બેસાડ્યા. પોતે નીચે બેઠા. ખૈયાની ભ્રાંતિ દૂર થઈ અને મહારાજનો આશ્રિત થયો. મહારાજે મંદિર નિર્માણની પ્રવૃત્તિ શરૂ કરી. સૌપ્રથમ અમદાવાદનું મંદિર કરવા મહારાજે બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા. આવા વ્યવહારિક કાર્યો સ્વામી બહુ કુનેહથી સારી રીતે પાર પાડતા. અહીં જનરલ ગોર્ડન સાહેબને મળીને જમીનનો લેખ કાયમી કરાવ્યો. ટૂંક મુદતમાં જ મંદિરનું કામ પૂરું કર્યું. મોટો સમયો કર્યો. નર નારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. આવી અનેકવિધ પ્રવૃત્તિમાં પણ સ્વામી કાવ્ય રચનાનું કામ તો અવિરત ચાલુ જ રાખતા. મંદિરોની સેવામાં પણ પોતે ભળતા. પથરા વહેરવા, ચૂનાની ચક્કી ફેરવવી, પાયા ખોદવા વગેરે પ્રવૃત્તિ કરતા કરતા પણ કાવ્યોની ગૂંથણી તો ચાલુ જ રહેતી. થોડી નિરાંત મળતી કે તરત જ તે કાગળ ઉપર ટપકાવી લેતા. ત્યાર પછી વરતાલમાં મંદિર કરવાની મહારાજની આજ્ઞા થઈ. મહારાજે એક શિખરનું નાનું મંદિર કરવા કહેલું, પણ બ્રહ્માનંદ સ્વામીએ તો ત્રણ શિખરના મંદિરનો આરંભ કર્યો. ગુજરાતની પોચી જમીનમાં પાયા ઘણા ઊંડા ગયા, તેથી ઘણો ખરો માલ સામાન પાયામાં જ પુરાઈ ગયો. મહારાજે સ્વામીને પહોંચ વિચારીને મંદિર કરવા લખ્યું, ત્યારે બ્રહ્માનંદ સ્વામીએ લખી મોકલ્યું, સાહેબ સરીખા શેઠિયા બસે નગર કી માહી, તાકે ધન કી ક્યા કમી, ઝાંકી હુંડી ચલે નવખંડ માહી. મહારાજ અવારનવાર વરતાલ પધારતા, નજર રાખતા, તેથી તે કામ પણ સારી રીતે પૂરું થયું. ધામધૂમથી લક્ષ્મીનારાયણ દેવની પ્રતિષ્ઠા કરી. અહીં મહારાજે હરિકૃષ્ણ નામથી પોતાની મૂર્તિ પણ પધરાવી. જૂનાગઢમાં પણ મંદિર કરવા મહારાજે બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા. ગુણાતીતાનંદ સ્વામી પણ બ્રહ્માનંદ સ્વામી સાથે ઘણું ખરું રહેતા અને સેવા કરતા. જૂનાગઢમાં નાગરોનો ઘણો વિરોધ હતો, પણ બ્રહ્માનંદ સ્વામીએ નવાબને પ્રભાવિત કર્યા. મહારાજનો મહિમા કહ્યો. આથી મંદિરના કામમાં ઘણી સરળતા થઈ. નાગરો પાછા પડ્યા. મંદિર પૂરું થયું. બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને તેડાવ્યા. શહેરમાં અદ્ભુત સામૈયું થયું. આ વખતે બ્રહ્માનંદ સ્વામીને બેસવા માટે નાગરોએ દ્વેષથી એક મદોન્મત્ત ઘોડાને બોલાવ્યો, પણ સ્વામીના સ્પર્શથી જ તે ઘોડો નરમ પડી ગયો. આથી જ મહારાજ તેમને યતિ કહેતા.
જૂનાગઢમાં વેદ વિધિથી રાધારમણ દેવની પ્રતિષ્ઠા થઈ. નવાબે મહેલમાં મહારાજની અને સંતોની પધરામણી કરી. પોતાનું ભલું કરવા મહારાજને પ્રાર્થના કરી. આશીર્વાદ આપી મહારાજે એમને રાજી કર્યા. નવાબની વિનંતીથી ગુણાતીતાનંદ સ્વામી જેવા સમર્થ સંતને મહારાજે અહીં મહંત તરીકે નિમ્યા. મહારાજ સંતોની અનેક રીતે કસોટી કરતા. એમાં એક નવીન નિયમ શરૂ કર્યો. દરેક સંતને ત્રણ હાથનું જ કંતાન પહેરવા આપવું. વારાફરતી સંતો મહારાજ પાસે આવીને કંતાન લઈ ગયા. બ્રહ્માનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા. નિયમ મુજબ મહારાજે એમને ત્રણ હાથ કંતાન માપી આપ્યું. સ્વામીએ મહારાજને વિનંતી કરી, મારું સ્થૂળ શરીર છે, આટલું કંતાન નહીં ચાલે, થોડું વધારે આપો. નિયમમાં ફેરફાર નહીં થાય, તમારું શરીર ઘટાડો, ઉપવાસ કરો. મહારાજે કહ્યું, પણ એકદમ શરીર કેમ ઘટે? એમ કહેતા સ્વામી ઉપર નીચે એમ ચારેય બાજુ જોવા લાગ્યા. મહારાજે પૂછ્યું, શું જુઓ છો? ત્યારે તેમણે કહ્યું, એક નખ જેટલી પૃથ્વીમાં પણ તમારા વિના બીજો ભગવાન ભાળતો નથી, એટલે અહીં રહ્યા વગર છૂટકો જ નથી. બ્રહ્માનંદ સ્વામીની નિષ્ઠા જોઈ મહારાજ અતિ રાજી થયા. તરત જ મોટું કંતાન પહેરવા આપ્યું. એક વખત મહારાજ સભા ભરીને બેઠા હતા. રાત્રિનો સમય હતો. મહારાજે નિયમ કર્યો હતો કે ઝોલા ખાય તેને બેરખો મારવો. એકાએક મહારાજે બેરખો ઝોલા ખાતા બ્રહ્માનંદ સ્વામીના માથામાં માર્યો. સ્વામી ચમક્યા, તરત જ સજાગ થઈ ગયા. મહારાજને બેરખો પાછો આપ્યો, પણ પૂછ્યું, મહારાજ, બેરખો મને કેમ માર્યો? મહારાજે કહ્યું, તમે ઝોલા ખાતા હતા. મહારાજ, હું તો કવિતા કરતો હતો, ઝોલા નહોતો ખાતો. બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું. આ હાજર જવાબથી મહારાજ મનોમન રાજી થયા. તરત જ સ્વામીને કહ્યું, તો સંભળાવો તમારું કીર્તન. બ્રહ્માનંદ સ્વામીએ કીર્તન ઉપાડ્યું. તારો ચટ્ટક રંગીલો છેડલો અલબેલા રે, કાંઈ નવલ કસુંબી પાગ રંગના રેલા રે. પોતે એક કડી બોલાવે, સંતો જીલે, એટલી વારમાં બીજી કડી રચે. આવી રીતે ચાર પદ બોલ્યા. એમની આ શીઘ્ર કવિત્વ શક્તિથી મહારાજ અને સંતો ઘણા રાજી થયા. મહારાજે ગઢપુરમાં મંદવાડ ગ્રહણ કર્યો. બ્રહ્માનંદ સ્વામીને પોતે રોજ પોતાની પાસે બોલાવે, પ્રશંસા કરે, પોતાના થાળની પ્રસાદી આપે. સ્વામીને શંકા થઈ, આમાં કંઈ રહસ્ય છે. ધીરે ધીરે મહારાજનો મંદવાડ વધવા લાગ્યો. બ્રહ્માનંદ સ્વામીએ સંજીવની ઔષધ તૈયાર કર્યું, મહારાજની આગળ ધર્યું, પણ મહારાજે તે ન લીધું. બ્રહ્માનંદ સ્વામીએ અને અન્ય સંતોએ ઘણી વિનંતી કરી. સ્વામીને થયું, મહારાજ કદાચ આ લોકમાં હવે વધુ નહીં રહે.
એવામાં મહારાજે બ્રહ્માનંદ સ્વામીને જૂનાગઢ જવાની આજ્ઞા કરી. આ સમયે મહારાજને મૂકીને દૂર જવાનું મન કોને થાય? પણ મહારાજે ધીરજ આપીને તેમને મોકલ્યા અને કહ્યું, જઈને તરત જ ગુણાતીતાનંદ સ્વામીને અહીં મોકલજો. બ્રહ્માનંદ સ્વામી જૂનાગઢ પહોંચ્યા અને ગુણાતીતાનંદ સ્વામીને મહારાજનો સંદેશો આપ્યો. ગુણાતીતાનંદ સ્વામી તો સંદેશો સાંભળી તરત જ ગઢપુર આવ્યા. તેમને મળીને મહારાજ સ્વધામ પધાર્યા. મહારાજના વિરહનું દુઃખ બ્રહ્માનંદ સ્વામીને અસહ્ય લાગ્યું. મહારાજે દિવ્ય દેહે દર્શન આપ્યા ત્યારે એમને શાંતિ થઈ. મહારાજના અક્ષરધામ ગમન પછી બ્રહ્માનંદ સ્વામીને ક્યાંય ચેન પડતું ન હતું, પરંતુ મહારાજે મૂળીમાં મંદિર કરવાની આજ્ઞા કરી હતી, તેથી તે કાર્ય શરૂ કર્યું. પથ્થર અને પાણીની ઘણી મુશ્કેલી હતી. મહારાજે દર્શન દઈને પથ્થરની ખાણ બતાવી. મંદિરનું કામ જોત જોતામાં પૂરું થયું. સ્વામીનું આ અંતિમ કાર્ય હતું, તેથી કળા કારીગરીથી ભરપૂર અદ્ભુત મંદિરની તેમણે રચના કરી. અમદાવાદના આચાર્યશ્રીના હસ્તે મૂર્તિ પ્રતિષ્ઠા ખૂબ જ ધામધૂમથી થઈ. ત્યાર પછી બ્રહ્માનંદ સ્વામી મૂળી મંદિરમાં જ રહેતા, હંમેશા ઠાકોરજીની પાસે સુંદર કીર્તનો ગાતા. મહારાજની આજ્ઞાનું પાલન થઈ ગયું હતું, તેથી સર્વ પ્રકારે મહારાજમાં જ જોડાઈ જવાની લગ્ની હવે લાગી હતી. એવામાં શરીરે પણ થોડી કસર રહેવા લાગી. નિષ્કુળાનંદ સ્વામી, ગુણાતીતાનંદ સ્વામી, આચાર્ય મહારાજ વગેરે મોટા પુરુષોને એમણે તેડાવ્યા. દેવાનંદ સ્વામી અને બીજા સંતો અખંડ એમની સેવામાં હતા. તેમણે ગુણાતીતાનંદ સ્વામીને પાસે બોલાવ્યા અને કહ્યું, ધામમાં જવાની ઉતાવળ કરશો નહીં. મહારાજનું સર્વોપરીપણું જેવું પ્રવર્તાવો છો તેવું સંપૂર્ણ પ્રવર્તાવીને પછી ધામમાં આવશો. ત્યારબાદ સંવંત અઢારસો ઇઠ્યાસીના જેઠ સુદ દસમના દિવસે શ્રીજી મહારાજનું અખંડ સ્મરણ કરતા પોતે અક્ષરધામમાં મહારાજની સેવામાં બિરાજી ગયા. મહારાજના મુખ્ય શિષ્ય મંડળમાં શોભતા સદગુરુ બ્રહ્માનંદ સ્વામીએ સંપ્રદાયની અનેકવિધ સેવા કરી છે. મોટા મંદિરોની રચના એમના હાથે થઈ. તદુપરાંત પોતાની કવિત્વ શક્તિથી ગુજરાતી સાહિત્યને પણ એમણે સમૃદ્ધ કર્યું. ઉપદેશ, જ્ઞાન, ભક્તિ અને મહારાજની મૂર્તિના લગભગ આઠ હજાર કીર્તનો એમણે રચેલા છે. ગુજરાતી ઉપરાંત બીજી ભાષામાં પણ એમની પદ્ય રચના છે. છંદ છપાઈ તો એમના જ. આજે એ રચનાઓના જાણકાર બહુ ઓછા છે.
બ્રહ્માનંદ કાવ્ય, શ્રી સુમતિ પ્રકાશ, બ્રહ્મવિલાસ, શિક્ષાપત્રી પદ્યમાં, ઉપદેશ ચિંતામણી ચંદ્રવળા અને ઉપદેશ રત્નદીપક આટલા એમના પ્રસિદ્ધ ગ્રંથો છે. નીતિપ્રકાશ, શિક્ષાપત્રી, સંપ્રદાય પ્રદીપ, ધર્મ સિદ્ધાંત, વર્તમાન વિવેક, શ્રી નારાયણ ગીતા, વિવેક ચિંતામણી, સતી ગીતા અને ધર્મવંશ પ્રકાશ અપ્રસિદ્ધ છે. સંપ્રદાય તેમજ ગુજરાતમાં તેમની આ સાહિત્ય ભેટ અમૂલ્ય અને અમર છે.